અંકલેશ્વર વાલિયા પંથકમાંથી પોલીસે કુલ રૂપિયા 8 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે કુલ 6 ઇસમોની ધરપકડ કરી હતી. પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી અનુસાર ભરૂચ એલસીબી પીએસઆઈ ગઢવી સ્ટાફ સાથે અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાં તારીખ 2ની રાત્રે પેટ્રોલિંગમાં હતા ત્યારે બિપિન પાર્ક સોસાયટીના નાકે વોચ દરમિયાન એક કારને અટકાવી તલાશી લેતા તેમાંથી વિદેશી શરાબની 23 બોટલો મળી આવી હતી. પોલીસે આ જથ્થા સાથે અંકલેશ્વરની જનકવાટિકા સોસાયટીમાં રહેતા વિરલ પરમાર તથા હાંસોટના શેરા ગામે રહેતા રાકેશ પરમારની ધરપકડ કરી હતી. એલસીબી પોલીસે વિદેશી શરાબ કિંમત રૂપિયા 11,960, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 11,000 તથા સ્વિફ્ટ ડિઝાયર કાર કિંમત રૂપિયા 6 લાખ મળી કુલ રૂપિયા 6,22,960નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય એક મળતી માહિતી મુજબ વાલિયા નેત્રંગ રોડ ઉપરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલ મારુતિ વાન પસાર થવાની હોવાની બાતમીના આધારે વાલિયા પોલીસ મથકના police inspector ZN Dhasura staff સાથે વાલિયા પાસે વોચ ગોઠવી હતી. ત્યાં જલારામ પેટ્રોલ પંપ પાસે વોચ દરમિયાન મારુતિ વાન નંબર GJ 5 CP 1280 આવતા પોલીસે તેને અટકાવી તેમાં તલાશી લેતા મારુતિ વાનમાંથી વિદેશી દારૂની વિવિધ બોટલો નંગ 288 મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 72,000 અને એક મારુતિ વાન સહિત બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 2,04,000ના મુદ્દામાલ સાથે ઉમરપાડા ગામના જુનેદ ઇબ્રાહીમ કડાવાલા અને કૌશિક ઉર્ફે બલો રસિકભાઈ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. બંનેની સઘન પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો ફોકડી ગામના ભૂપત ગણપતભાઈ વસાવા, રાજેશભાઈ વસાવા પાસેથી લીધો હોવાનું જણાવતા પોલીસે તેઓ વિરુદ્ધ ગુનો નોંધી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.